કચ્છ સ્મૃતિવનને મળ્યું અદ્ભુત સ્થાન ગુજરાત અને ભારત માટે ગૌરવની ક્ષણ યુનેસ્કો ખાતે પ્રતિવર્ષ જાહેર કરવામાં આવતા આર્કિટેક્ચર અને ડિઝાઇન ક્ષેત્રના પ્રતિષ્ઠિત પ્રિક્સ વર્સાઇલ્સ એવોર્ડ અંતર્ગત ભુજ સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલ મ્યુઝિયમને વિશ્વના સાતમાં સૌથી સુંદર મ્યુઝિયમ્સની યાદીમાં સ્થાન આપવામાં આવ્યું છે ભારતના કોઈ મ્યુઝિયમને પહેલીવાર આ પ્રકારે સ્થાનિક સંસ્કૃતિ અને પ્રકૃતિ સંરક્ષણની અભિવ્યક્તિ માટે વૈશ્વિક માન્યતા પ્રાપ્ત થઈ છે તે ગુજરાત માટે ગર્વની વાત છે બે હજાર એકના વિનાશક ભૂકંપનો ભોગ બનનારા લોકોની સ્મૃતિમાં અને કચ્છની ખુમારીને વંદનરૂપે મ્યુઝિયમ બનાવવામાં આવે તેવું ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલ દેશના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીનું વિઝન હતું જે અનુસાર ભુજમાં સ્મૃતિવનનું નિર્માણ કરવામાં આવ્યું છે ભુજીયા ડુંગર પર હજારો વૃક્ષોની હરિયાળી વચ્ચે નિર્મિત આ મ્યુઝિયમની ડિઝાઇન અદ્ભુત છે આ મ્યુઝિયમ પડકારોની હિંમતવીર ઝીલીને તેમાંથી નવસર્જન કરવાની ગાથા છે આ મ્યુઝિયમ પરમ તત્વની અલૌકિક અનુભૂતિ છે દેશ વિદેશથી અહીં પર્યટકો આવી રહ્યા છે કચ્છમાં ગોઝારો ભૂકંપ કેવી રીતે આવ્યો જે તે સમયે શું સ્થિતિ સર્જાઈ હતી તેની આબીહૂબ અહીં સ્મૃતિ મેમોરિયલમાં દર્શાવવામાં આવી છે